Audio Jungle. Audio Jungle.
Uttarayan પર્વ નિમિત્તે તિલકવાડા પોલીસ દ્વારા દેવલિયા ચાર રસ્તા ખાતે વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી ગળામાં મફલર પહેરવા, હેલ્મેટ પહેરવા અને સીટ બેલ્ટ બાંધી સુરક્ષિત રહેવા માટે અપીલ કરવામાં આવી. આપણે સૌ જાણીએ છીએ કે ઉત્તરાયણ પર્વ એ દરેક ભારતીયનો પ્રિય તહેવાર છે. સમગ્ર દેશમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. નાના બાળકો, યુવાનો અને વડીલો પણ પતંગ ચગાવીને હર્ષોલ્લાસ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે છે. પરંતુ આ ઉજવણી દરમિયાન ઘણીવાર ગંભીર ઘટનાઓ પણ બનતી હોય છે. પતંગ દોરાને કારણે ઘણીવાર કેટલાક લોકોને ઈજા પહોંચે છે. ઘણીવાર દોરાને કારણે કેટલાક લોકોના ગળા પણ કપાતા હોય છે, ત્યારે ઘણીવાર ગંભીર ઈજા પહોંચવાને કારણે મૃત્યુ પણ થતા હોય છે. આવા ત્યોહારના સમયમાં આવી ઘટનાઓ ન બને, લોકો સુરક્ષિત રહે અને લોકોમાં જાગૃતિ આવે તે માટે નર્મદા પોલીસ સતર્ક બની છે. ત્યારે આજે તિલકવાડા તાલુકાના દેવલિયા ચાર રસ્તા ખાતે તિલકવાડા પોલીસ દ્વારા આવતા જતા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને લોકોને ગળામાં મફલર પહેરવા, હેલ્મેટ પહેરવા અને સીટ બેલ્ટ બાંધીને સુરક્ષિત રહી તહેવારની ઉજવણી કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી. જે આજે અમે ઊભા છે નર્મદા જિલ્લાના દેવલિયા ચાર રસ્તા ખાતે. જે આપણે સૌ જાણીએ છીએ કે ઉત્તરાયણ પર્વ એ દરેક ભારતીયનો પ્રિય તહેવાર છે. નાના બાળકો, યુવાનો અને વડીલો પણ ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ દોરા ચગાવીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરતા હોય છે. પરંતુ આ ઉજવણી દરમિયાન ઘણીવાર ગંભીર ઘટનાઓ બનતી હોય છે. પતંગના દોરાને કારણે ઘણીવાર કેટલાક લોકોને ઈજા પહોંચે છે, તો ઘણીવાર કેટલાક લોકોના ગળા પણ કપાતા હોય છે, જેના કારણે ઘણીવાર મૃત્યુ પણ થતા હોય છે. ત્યારે આવી ઘટનાઓ ન બને અને લોકો હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરે અને લોકોમાં જાગૃતિ આવે તે માટે હાલ તિલકવાડા પોલીસ સતર્ક બની છે. તિલકવાડા પોલીસ દ્વારા દેવલિયા ચાર રસ્તા ખાતે આવતા જતા તમામ વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને લોકોને જાગૃત કરવામાં કરવામાં આવી રહ્યા છે. લોકોને ગળામાં મફલર પહેરવા, હેલ્મેટ પહેરવા અને સીટ બેલ્ટ બાંધી પોતાને સુરક્ષિત રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે.